બધાને કહી દો, ગણપતિ બાપાના સાનિધ્યમાં બેઠા યુવા ધન વધારે છે. ભગવાન કૃષ્ણના ગીતો આપણે ભક્તિ માટે, આનંદ માટે ગાઈ, રસિયો રૂપાળો, રાસ રસિયો. પણ એણે રાસ 11 વર્ષ 52 દિવસ સુધી જ આ બધું કર્યું હતું. ઘણા તો ઈ દાખલા દ્યો, ભગવાન કૃષ્ણએ પ્રેમ કર્યો તો ઈ ડોહો 11 વર્ષનો હતો. હરખું જુઓ તો ખરા તમે, વસ્ત્રો સોરતો હતો, શીર સોર્યા હતા, આમ ઈ 11 વર્ષનો. હવે 11 વર્ષ એટલે હટાણે છોકરો 11 વર્ષનો હોય તો હજી હરમ ને બધું આવી ગયું. અમે 11 વર્ષના તે ગુનામ ધ્રુબકા મારતા, આખી ચોખવટ કરવા ન હોય કાંઈ. તમે સમજદાર છો એટલે તમને ખબર, આમાં વડીલો બધાને ખબર કેવાય મામા આપણે ત્યાં, કારણ કે ખોટી વિકૃતિ નહોતી બહુ એટલી બધી. એટલે હવે તો 5000 વર્ષ પેલા ભગવાન કૃષ્ણ 11 વર્ષ રાધા છે ને એ આત્માની સાથેનું ભક્ત અને પરમાત્માનું એ મિલનની વાત છે. હા, અને રૂક્ષ્મણીજી આ સાથે એમના વિવાહ થયા છે, 8 પટરાણીઓ, આખી વાત ગણી. ઈ કે ભગવાન 16,108 થયું. ઈ 16,100 છે ને ઈ નરકાસુર નામનો રાક્ષસ, આ તો અટણ યાદ આવ્યું એટલે એના ઉપર કલાકો સુધી બોલાય. નરકાસુર નામનો એવો ભયંકર રાક્ષસ હતો. આ ઈ દેશ વિદેશમાંથી દીકરીઓ કોઈની ઉપાડી ઉપાડી અને લઈ આવતો હતો અને ત્યાં જેલમાં રાખતો. કેટલી? 16,100, 16,100. એને છોડાવવા એનું યુદ્ધ કર્યું. ભગવાને એને યુદ્ધના મેદાનમાં જામવંતી અને એમને માર્યો અને પછી જેલમાંથી 16,100 કન્યાઓ છોડાવી. ભગવાન કૃષ્ણે એને કીધું કે હવે તમે આઝાદ છો, તમે જાઓ જ્યાં જાઓ ત્યાં. અને એને કીધું કે હવે અમે ક્યાં જઈએ પ્રભુ, અમને આ લઈ આવ્યો ને. એટલે એ વખતે તો કેવી માન્યતા આવી છે. જાનકીજી બ્રહ્માંડ ભાંડદ્રી હોવા છતાં હજી એના વિશે બોલતા હોય, સીતાજીને રાવણ લઈ ગયો તો પછી ભગવાન એવા હોય તો આમ નહીં કહે ને. એટલે કીધું કે હવે અમને પતિ તરીકે પત્ની તરીકે કોઈ નો સ્વીકારે ભગવાન, અમે ક્યાં જઈએ? તો કે આજથી હું તમારો પતિ, જાઓ ભજન કરો ને આનંદ કરો. ઈ પતિ એટલે પરમાત્મા સાથે ભક્ત. એ રીતે 16,100 હતી, ઈ એવી રીતે હતી. 8 પટરાણીઓ હતા, ઈ લગ્ન કર્યા હતા. અને એ યુદ્ધ કરતા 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 નીકળ્યા ગોકુળ મથુરામાંથી, આખા આખા હમું નમું કરતા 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 હુડફાડ કાઢતા કાઢતા દ્વારકા કાંઠા સુધી આવ્યા. કેટલા રાક્ષસો વધી ગયા છે એને વાંચો તો ખબર પડે. ભગવાન કૃષ્ણ કનૈયો 11 વર્ષ ને 52 દિવસની ઉંમરમાં પોતાના મામા કંસ જયારે અધર્મને કેળે લીધો હતો ને, જયારે પ્રજાને જયારે પીડતો હતો ને, ત્યારે હાથીના દાંતને ભાંગી અને કંસની છાતી માથે બેહીને હાથીનો દાંત પોરવી દીધો તો છાતીમાં. 11 વર્ષ ને 52 દિવસમાં આવા કોઈ રાક્ષસોને તમારીમાં આવી 12 વર્ષની ઉંમરમાં ત્રેવડ હોય ને તો કહેવાય કે કૃષ્ણ જેવું કરવું છે. હા, એમને નથી થતું. આ તો સીધા રાધા મેને પૂછા કેમ છે, એવા એવા ગીતો રાધા તેરા જલવા ને એને ટીપી નાખવા જોઈએ ખરેખર. રાધા પરાશક્તિ છે, એના ઉપર વાંચો તો ખબર પડે. એના જલવા ને એવા ગીત ગાવે, એના નબળું તો સાંભળતા જ નહીં. હમણાં એક બેન ઊંચા થઈ થઈને અમારા પ્રોગ્રામમાં ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન, ક્યા હુઆ હે. કીધું અમારા પ્રોગ્રામમાં તો રહેવા દ્યો હાવ. પણ દીકરી એક મને સરસ ફરમાઈશ ચારણ કન્યાની દઈ ગઈ છે તો હું લઈ લઉં. દીકરીઓ ઉપર આધાર છે. હજી કહું પગે લાગીને તમારું ચારિત્ર અને તમારું જીવન ઉજળું રાખશો ને દુનિયામાં નારી શક્તિ તરીકે દુનિયા આજ પણ તમને નમવામાં, તમારી શક્તિ અદ્ભુત છે. કોઈ પણ મહાપુરુષને જન્મ આપવું છે, કોક માં જન્મ આપશે, પણ એની જવાબદારી બહુ મોટી છે, એ હકીકત વાત છે. એટલે એવી એક 14 વર્ષની ચારણની દીકરી અને ઝવેરચંદ મેઘાણી અને ભગત બાપુ કવિ કાગ ગાંડીગીરના ખજૂરીની નેહમાં આજ પણ તમે જાયજો. ગીર તો ગીર છે હો ભાઈ, હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ખેલુડી. તમને એક બીજી વાત કરી દઉં, જંગલ વર્લ્ડ આખામાં છે દુનિયા. ગીરની વિશિષ્ટતા શું છે? તમે વર્લ્ડ આખામાં જાઓ ને ક્યાંય, અથવા તમારા કોઈ મિત્રોની ચર્ચા થાય તો કહેજો કે તમારી પાસે જંગલ છે એવા તો અમારી પાસે છે, તો ફરક શું? તો આ વાત કરજો એટલે કહું છું. અહીંયા આખા દુનિયામાં જંગલ છે, જંગલ આવેલા છે. ખાસ આ વાત સાંભળજો, તમે બરાબર સાંભળો છો. આ તો હું કહું, તમે સાંભળવા જ આવ્યા, પણ અમારે ટેવ હોય, એમાં કોઈ આવતું જતું હોય જરાક અમારે કહેવાય છે, હા હવે સાંભળજો ને, તમે અહીં થોડા ખડ વાટવા આવ્યા છો, સાંભળવા જ આવ્યા છો. સાંભળવાની જ મજા છે, શબ્દની જ મજા છે, શબ્દ સિવાય કઈ નહીં. બાળકોને હારા સંસ્કાર ને હારી વાતો એટલે જ, નકર પ્રજા થાય ઊભા વાહડા જેવી. એક છોકરાને મેં પૂછ્યું એક જગ્યાએ, મેં કીધું કોનો દીકરો? તો કે ના, એટલે પછી પૂછ્યું, પેલા મેં કીધું મારે મગનભાઈ ને ઘરે જવું છે. ઘર બતાવ્યું ને તો ચોથે માળે લઈ ગયો, તાળું માર્યું. તો મને કે એકચ્યુઅલી તાળું માર્યું એ મગનભાઈ નું ઘર. મેં કીધું મગનભાઈ એ તો કે નીચે ઉભા હતા ને, તું કોનો દીકરો? મગનભાઈ નો. બગડે તઈ ઠેઠથી બગડે. એને પછી વિચારો અવળા જ આવે. ઓલો ભૂતની મેં વાત કરી ને મનની, એક જણો 22 વર્ષનો જુવાન અને ઈ બરોબર આમ ગુટકા બુટકા ભરાવીને મોજમાં જતો તો મેં ને પૂછ્યા કેમ છે કરતો જતો હતો એની મસ્તીમાં. મને વિચાર થાય કેવડું જીવન આપ્યું છે ભારતના યુવાનો. એ ઘણ છે ઘણ, જેના ઉપર પ્રહાર કરો એના ડૂચા કાઢી નાખે. ઈ મૂકી અને જો ડ્રગ્સમાં મને બહુ આમ થાય છે, ચારે બાજુથી હાવ ઘરી ગયું છે બધું. પાછા ઈ એને માને. પાછા અમે રાતે 2:30 વાગે પ્રોગ્રામ પૂરો કરીને હોટલમાં હાઈવેમાં ઊભા રહીને પછી રાજકોટ હોય કે સુરત હોય કે અમદાવાદ હોય, ભુજ હોય, ભાવનગર હોય, જુનાગઢ હોય, તો અમે પૂછી સાહેબ, જુવાન દીકરીઓ દીકરાઓ બધા હોય, 22 વર્ષની, 20 વર્ષની, 18 વર્ષની દીકરી દીકરા, કે તમે શું અહીં કરવા આવ્યા? તો કે નાઇટ આઉટ.
હવે તમારી જિંદગી જ આઉટ છે, આમાં નાઇટ આઉટ ની ક્યાં વાત જ રહી. તમારા મા બાપે તમને અહીં ભણવા મૂક્યા છે, કેવી રીતે મહેનત કરે છે, આ તો હકીકત છે કે નહીં? એ એટલી એને ખબર તો હોય છે. પણ ખેર હું આ ઈ આમ કરતો જતો હતો ને એક છોકરો, તો એને વિચાર આવ્યો, આમ કરતા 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 એમ એક કલેક્ટર સાહેબ બહુ જાડું શરીર ને બીજે માળે ઉભેલા પોતાના બંગલા માથે, આમ ઘુમરા મારે, પણ સાહેબનું શરીર એટલું જાડું, એ તો કુદરતી છે ભાઈ, બહુ જાડું શરીર, સમજ્યા? તો આમ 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 આટા મારે, એ આટા મારતા હતા. હા, મોબાઈલ 11:45, વાહ વાહ, સરસ થઈ જશે, ઈ ચિંતા ન કરો. ના હારી છે, હારી તારી વાત છે, તારી લઈ લેશું, કાંઈ વાંધો ના, ના એનો ભાવ છે બિચારો, કાંઈ વાંધો નહીં, લઈ લેશું. 11:45 આપણે પૂરું કરવાનું છે ને, સન્માન છે તે પછી. અને આ સમાપન, આ મોર ઉપર મોબાઈલ નું તો ખાલી ખુશીથી છે, મોબાઈલ તો ભેળો ને ભેળો હોય કે નહીં? હાવ હા હા હા, વાતો જવા દો તમે. હમણાં એક જણાનો ફોન આવ્યો ને, તો એની ઘરવાળીએ પૂછ્યું, બોલો નાતો નાતો નીકળ્યો, આમ આમ ફોન, કે તમારે ફોન આવે તો આમ કોનો છે? એમ મીડ્યું તાવા. તો એને ઘરવાળીએ પૂછ્યું કે કોનો ફોન છે? તો કે ના, એ તો ઓલા ભાઈનો છે, ફલાણાનો, માયક વાળાનો છે. તો કે એનો મેસેજ એ હમણાં આવ્યો હતો માયક વાળાનો, ધીરુભાઈ સાઉન્ડ વાળા, એને એમ કેમ મેસેજ કર્યો કે દીકુ ખાઈ લીધું? અરે તમને લીએ તમને નામ કેવા સેવ કરે, ધીરુભાઈ ખોડિયાર સાઉન્ડ હોય કોઈક બીજું. આ તો મને મોબાઈલ નું આવ્યું એટલે. પણ હું ઓલી વાત સરસ છે, તમે સાંભળજો. એટલે ઈ સાંભળજો, અમારે ટેવ હોય કહેવાની, તમે સાંભળવા જ આવ્યા છો. એટલે આવો જુવાનડા, મને આમ કોક આવે ને એટલે મજા આવે, આમ જો જુવાનડા.